આણંદ જિલ્લાના પેટલાદ શહેર મુસ્લિમ સમુદાય દ્વારા એક દિવસ સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું. કથાકાર રામગીરી બાપુએ મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરતા પેટલાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા દુકાનો બંધ રાખી વિરોધ દર્શાવ્યો. મહારાષ્ટ્રના કથાકાર રામગીરી મહારાજ દ્વારા પોતાની કીર્તન સભા દરમિયાન ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ પૈગંબર સાહેબ તથા ઇસ્લામ ધર્મ વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરતો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોય, જેનાથી મુસ્લિમ સમાજની લાગણી દુભાતા આ બાબતે પેટલાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શહેરના મુસ્લિમ બજારો, દુકાનો, લારી ગલ્લા સ્વયંભૂ બંધ રાખી વિરોધ દર્શાવ્યો હતો. મહારાષ્ટ્રના કથાવાચક રામગીરી મહારાજ રહે શ્રી રામપુર વંજાર ગામ, ઔરંગાબાદ દ્વારા તેઓ મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના શાહપંચાલ ગામે એક કીર્તન સભા દરમિયાન ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબ તથા ઇસ્લામ ધર્મ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી હોય, જેનાથી રામગીરી મહારાજે સમગ્ર દેશમાં મુસ્લિમો અને ઇસ્લામ ધર્મ વિરુદ્ધ દ્વેષની લાગણી ફેલાવી દેશની એકતા અને અખંડિતતાને તોડવાનું કૃત્ય રજૂ કર્યું છે. રામગીરી મહારાજના કથનના વિરુદ્ધમાં આજરોજ પેટલાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઝઘડા બજાર, ચબુતરી, ખંભાતી ભાગોળ, કલાલ પીપળ, ચોકસી બજાર, વોરવાડ, ગંજ બજાર, સ્ટેશન રોડની દુકાનો, લારી ગલ્લા સજ્જડ બંધ રાખી વિરોધ દર્શાવ્યો હતો. રામગીરી મહારાજના વિરુદ્ધ પેટલાદ જમાતે રજાએ મુસ્તફા પેટલાદ બ્રાન્ચે ટાઉન પીઆઈને ભારતીય ન્યાય સંહિતાની જુદી જુદી કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવા લેખિત રજૂઆત પણ કરી હતી.